હા તો મિત્રો આપણે અહીં દર્શન કરી અને હવે જઈએ છીએ ઉપર. ભૂતડા દાદાનું સ્થાન છે ત્યાં. તો આપણી પાર્ટીના માણસો જોવા આગળ આગળ હાલ્યા જાય છે. જો આવી રીતે પગથિયા છે અહીંયા. એટલું હજી તો આપણે સીડ્યા. આ જો મંદિરનો નજારો, આ ડેમ પાછળ એકદમ જોરદાર લોકેશન છે મિત્રો. આપણે ત્રણે ઊભા છે, આપણે ખાલી એટલામાં જ આપી ગયા ભાઈ, પચાસ થયા. હા તો આપણે આવી ગયા ઉપર, ખાલી એટલું રહ્યું છે. આ જુઓ નીચે એટલા પગથિયા ચડીને આવ્યા આપણે. પક્ષીઓ માટે પાણી.
આપણા માટે પાણી.
થાકી ગયા દોડીને આવ્યા તો થાકી ગયા. આપણી માટે પાણી પીવાની પણ વ્યવસ્થા છે. તો એટલા પગથિયા રહ્યા છે ના લાસ્ટમાં આપણે જઈ આવી ઉપર. જય ભૂતળા દાદા. આ જુઓ આ રીતે મંદિર અને આ છે દાદા. જય ભૂતળા દાદા. નીચેના મંદિરનો નજારો, આ ડેમ એકદમ જોરદાર લોકેશન છે મિત્રો. અહીંયા આવ્યા જેવું છે એકવાર. હજી પાછળ એ જોરદાર છે. હજી આની પછી કંઈક છે, આપણે ત્યાં ગુફામાં જવાનું છે. આપણી પાર્ટી લાગે છે પગે, તો આપણે પણ દર્શન કરી લઈએ, પગે લાગી લઈએ, પછી video બનાવીએ. સિક્કા ચોંટી જાય છે. હવે આપણી પાસે એક રૂપિયાનો સિક્કો આપણે લીધો છે, આપણો ચોટે છે કે નહીં જોવાનું છે મિત્રો. તો ટ્રાય મારીએ. જય ભૂતડા દાદા. હાલો ભાઈ ચોંટી ગયો યાર. એ દાદા ભલું કરજો. ચોંટી જાય છે ભાઈ, સાચી વાત છે. જો આપણો સિક્કો ચોંટી ગયો. તમારે કોઈને ટ્રાય મારવી છે?
લાગી ગયા દર વખતની જેમ ફોટોશૂટ કરવા. આપણને કે ફોટોનો શોખ છે નહીં, એટલે આપણે જઈએ છીએ અહીંયા એક ગુફા જેવું કંઈક હતું એ જોવા. તો બનીએ રહો વિડીયોની અંદર. ગુફા છે અહીંયા, નીચેથી એવું દેખાતું ગુફા છે એમ. અહીંયા કઈ જગ્યાએ છે ને એવું કંઈ ખબર નથી પાકી. અહીંયા તો આવી રીતે છે બધી. તો આપણે ગોતતા આવીએ છીએ ગુફા, પણ ક્યાંય જડતી નથી. આગળ થોડા કાલીએ કદાચ હોય તો. આ જો અહીંયા છે કંઈક, પણ અહીંયા સહરા એવું છે એટલે હાલવામાં ખાસ ધ્યાન રાખવું પડે એમ છે. ને હાથમાં ઉપર જતા કેમેરો, એટલે આપણી સેફટી, કેમેરાની સેફટી અને બધી જ સેફટી એમ. આ જુઓ અહીંયા કંઈક છે, હું છે હજી નથી ખબર, તો આપણે જઈ ને જોઈ લઈએ. ગુફા નથી ભાઈ, આ સ્થાન છે બાપુનું. આ જુઓ અહીંયા આવી રીતે બનાવેલું છે ને બાપુનું સ્થાન છે, પરમ પૂજ્ય શ્રી ચેતનગીરી બાપુ, એટલે કદાચ અહીંયા રહેતા હશે. આ જુઓ એનું સ્થાન છે. અને આગળ આપણું ઓલું મંદિર ને આ બધું ફરતો ડેમ. લાગી ગયા છે ફોટોશૂટ કરવા. સુજલભાઈ મારી હારે હારે છે, કારણ કે એને મારી જેમ ફોટોનો કોઈ શોખ નથી. અને જુઓ સામે અમે આ એકવાર કપલને સાથે લઈ અને ફોટોશૂટ કરવા આવ્યા હતા, પ્રે વેડિંગ શૂટિંગ, કારણ કે આપણે ફોટોગ્રાફીનું પણ કામ કરીએ છીએ. ને આ જુઓ ડેમ, માલણ બંધાર, આપણો ડુંગર. અને આ બે જુઓ રખડે છે આરામથી આપણી જેમ જ.
બોલ ડેમમાં પોકેટી દઉં તો
ભાવેશભાઈ એમ કહે છે કે હું પાણો લઈને સીધો ડેમમાં પોગાડી દઉં, આપણે જોવું છે. ચાલો તો ભાવેશભાઈ ટ્રાય માર્યા જાય. One two three.
હા ભાઈ ભાઈ ભોગે રે ભાઈ.
હા હો ભાઈ, પોગી ગયો. વાહ ભાવેશભાઈ, ક્યાં છે પગ તમારા?
આપણે આપણે જઈ
એ જ પગે આપણે આગળ નીચે ઉતરી જવાનું છે.
આપણે આપણે જઈ.
ને હવે પછી નીચે દર્શન કરી લીધા છે, ઘડીક રમી લીધા છે, રખડી બખડી લીધા છે, અને હવે ભાગીએ નીચે, કારણ કે હવે જવું છે ઘરે. ચાર દિવસ થઈ ગયા. આ જવો આ રીતે પગથિયા આપણે એક એક કરીને ઉતરી જઈએ. હાલો સુજલભાઈ, સુજલભાઈ જો પાછા શ્રીફળના કંઈક મોજમાં આવી ગયા.
કેમ છે લોકેશન? અમે ભાઈ ઘેરે જતા હતા તો મને યાદ આવી ગયું કે અમે એકવાર આ બાજુ ફોટોશૂટ કરવા આવ્યા હતા. તે મેં આવડાને કીધું, મેં કીધું જઈ આવીએ એકવાર, આડું આવે છે, તો આવડા માની ગયા. પછી અમે આવી ગયા અને અમારો ધક્કો વસૂલ થઈ ગયો. જુઓ આપણી પબ્લિક આવી ગઈ છે. ભાવેશભાઈ પહેર્યા છે આપણા ચશ્મા. કેટલા પગથિયા છે આ બે ગણતા આવે છે આ વખતે. હા જો એક મસ્તનું બાવળિયું, આમ જો એકલો ઊભો અડીખમ, જુઓ દોડે દોડ. હે ભાવેશભાઈને હવે ચડ્યું છે બળ, કારણ કે હવે ઘર પાસે આવ્યું કે નહીં એટલે.
મોજમાં આવી ગયા ભાઈ.
હજી એક ભાઈ રહી ગયા છે પાછળ. આ જુઓ આપણો સામાન એટલો છે મિત્રો.
ચલો ઝુકેગા નહીં.
હવે બહુ જાજુ આગું નથી રહ્યું એટલે હવે કાંઈ ટેન્શન છે નહીં. હાજે આજ ઘરે ગમે એમ કરીને પહોંચવાનું છે. જોઈએ કે આવ્યા ને બધા ફાકશું.
હાલો તો મિત્રો આવ.
હેલ્મેટ હે જરૂર, એમ જો આપણે ચાર હેલ્મેટ કામ કાઢી ગયા પણ ક્યાંય રોકાણા નથી, નહીંતર પોલીસવાળા રોકે એટલે.
પોલીસ વાળા હતા જ તે, પણ અમારી પાસે હેલ્મેટ હતા એટલે અમને કાંઈ કીધું નહીં.
હા
નકર મેમો બે ત્રણ હજાર નો પાડે જ તે.
એટલે આપણે બસી ગયા,
તે અમારી પાસે હતું તે બસી ગયા.
આપણે બસી ગયા મતલબમાં.
ને હેલ્મેટ હોય તો આપણી સેફટી, સમજ્યા?
પાકું.
ગાડી હું હકારતો હતો.
ચાલો તો મિત્રો નીકળીએ.